રોજ શહેરનો સીમાડો ઓળંગ્યા બાદ વલભીપુરના પાદરના સીમાડે થઈને હાલ્યા જયું છે માં. ચરણોમાં ઠેસ વાગે તો આતા ભારે યાદ કરજો માતાજી, કારણ કે માતાજી કીધું છે કે હું તમારી પાછળ આવું છું, તો પૂછીને ખાતરી કરું. માં, તમે મારી પાછળ છો ને?
હા આતાભાઈ ગોહિલ, હે દલપત રાખો અને આગળથી જાઓ, હું તમારી પાછળ હાલી આવું છું.
માં મારી પાછળ છે. આજે મને હૈયામાં હરખ સમાતો નથી. આજે માં ખોડિયારને લઈ અને હું ભાવનગર જઈ રહ્યો છું. એ હાલો લ્યો. વલભીપુરનો સીમાડો ઓળંગ્યા બાદ ગાંગલીના પાદરમાં થઈને જઈ રહ્યા છે માં. માં, ચરણોમાં ઠેસ વાગે તો આતા મારે અવાજ કરજો માં. પણ માં મારી પાછળ આવે છે કે નહીં પૂછીને ખાતરી કરું. માં, તમે મારી પાછળ છો ને?
હા ભાવનગર નરેશ, હું તમારી પાછળ જ છું.
માં મારી પાછળ આવે છે. પ્રધાન સાથે કહેવાનું છે કે ભાવનગરની અંદર આશો પાલવના તોરણ બંધાવો, સોકે સોકે મોતીના સાથિયા પુરાવો. આ દાતાભાઈ ગોહિલ માં ખોડિયારને લઈને ભાવનગર આવે છે. એ માં હાલો લ્યો. ગાંગડીનો સીમાડો ઓળંગ્યા બાદ સિહોરના સીમાડાથી નીકળ્યું છે માં. માને પૂછીને ખાતરી કરું કે માં મારી પાછળ આવે છે કે નહીં. માં, તમે મારી પાછળ આવો છો?
હા આતાભાઈ ગોહિલ, હું તમારી પાછળ જ છું.
માં મારી પાછળ આવી રહ્યા છે. આ સિહોરના સીમાડેથી નીકળ્યા છે. માં, સામે જે દીવા દેખાય તે મારો ભાવનગર છે, બહુ આઘું નથી. એ હાલો લ્યો.
આતાભાઈ ગોહિલ મારા ઉપાસક છે, એમની સાથે વસને બંધાણી છું, પણ આતાભાઈ ગોહિલે મારી કસોટી કરી હતી, તો લાવ હું પણ તેની પરીક્ષા કરું. મારા પગના ઝાંઝરનો અવાજ બંધ કરું.
રાજપરાના પાદરે નીકળ્યા, મના દાંડરનો અવાજ બંધ થઈ ગયો. માં મારી પાછળ આવતા છે કે નહીં? મનની અંદર ઘણી શંકાઓ થાય છે કે પાછો વળીને જોઉં, પણ ના, કારણ કે માએ પાછો વળી જોવાની ના પાડી છે. જો પાછો વળીને જોઉં તો બેસના ક્યાં થાય? પણ પાછો વળો ન જોવાય. પણ હૈયામાં ધરપત રહેતી નથી કે માં મારી પાછળ છે. ત્રણ અવાજ કરું, માં.
પ્રભુ રાજન, મારી કરેલી શરત પ્રમાણે હવે મારા બેસણા આયા થશે. અહીંથી એક ડગલું આગળ નહીં વધુ રાજન.
માતાજી, મને વિશ્વાસ ન રહ્યો, નો રહી શ્રદ્ધા. પાછો વળીને જોયું, આ રાજપરા ગામ, આ લીલુડી વનરાય, આ તાતરનો ધરો, અહીંયા તમારે બેસણા કરવાની ઈચ્છા હશે માં. આ તો તમારી બધી લીલા હતી. ભાવનગર તમારે ઠેઠ નહોતો આવવું એટલે તમે લીલા કરી. બોલો માં, તમારી ઈચ્છા છે.
હા રાજન, રાજપરા ગામમાં એક શિખરબંધ મંદિર બનાવજો અને દર રવિવારે સહકુટુંબ સાથે પગપાળા આવીને પહેલી લાપસીના નિવેદ ચડાવજો.
બહુ સારું માં, જ્યાં સુધી મારી હયાતી રહેશે ત્યાં સુધી ભાવનગરથી પગપાળા આવી લાપસીના નિવેદ આપીશ. પણ માતાજી, મારી એક નમ્ર વિનંતી છે કે મારી ગોહિલવાડની પ્રજા કોઈ ગરીબ હોય, કોઈ તવંગર હોય, કોઈ 5 મણની લાપસી માને, કોઈ મણની લાપસી માને, ગરીબ માણા હોય, હવા મુઠની લાપસી માને, તો માં એના કામ ઉઘાડા પગે કરજો.
બોલો રાજન. હા રાજન. હા, તથાસ્તુ રાજન.
માં, તારો વાસ ક્યાં નથી?
આતાભાઈ ગોહિલ તમને વિનવે છે. આતાભાઈ ગોહિલ એ વિનવાને કરે આતાભાઈ ગોહિલ.